Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે સીંગપાક ગોળમાં કઈ રીતે બનાવો તેની રેસીપી શેર કરવા આવી છું. તો તેના માટે મેં અહીં એક વાટકા જેટલા સિંગદાણા લીધા છે, જેને મેં થોડા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી અને તેની છાલ છે તે કાઢી લીધી છે. તો હવે આપણે આ સિંગદાણાનો પાવડર કરવાનો છે. અધકચરો ભૂક્કો નથી રાખવાનો, પરંતુ એકદમ બારીક એવો પાવડર કરવાનો છે. તો મિક્સર જારમાં એડ કરી અને તેનો ભૂક્કો કરી લઈએ. તો આ રીતનો જે મોટો જાર આવે તે લેવાનો ભૂક્કો કરવા માટે, તેમાં આ રીતનો એકદમ બારીક પાવડર થશે. તો અહીં જોઈ શકો છો, આ રીતનો એકદમ બારીક આપણે પાવડર કરી લીધો સિંગદાણાનો. અને તમે જ્યારે એક વાટકો સિંગદાણા લેશો તો તેનો ભૂકો દોઢ વાટકા જેટલો થશે. તો તમે અહીં જોઈ શકો છો, એક વાટકા સિંગદાણાનો દોઢ વાટકા જેટલો ભૂકો થયો છે. તો જો તમારે એક વાટકા સિંગદાણાનો સીંગપાક કરવો હોય તો અડધા વાટકા જેટલા સિંગદાણા લેવા, તો તેનો એક વાટકા જેટલો ભૂકો થશે. તો અહીં ભૂકો રેડી થઈ ગયો. હવે સીંગપાક બનાવવા માટે એક કડાઈમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પોણો વાટકો કોલ્હાપુરી ગોળ એડ કરીશું. દોઢ વાટકો ભૂકો છે તો તેની સામે આપણે પોણો વાટકો કોલ્હાપુરી ગોળ લેવાનો છે. અને હવે આ ગોળમાં આપણે પાઈ નથી આવવા દેવાની, તો તેના માટે ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને ગોળને ઓગળવા દઈએ. જો તમે અહીં દેશી ગોળનો ઈચ્છો તો ઉપયોગ કરી શકો છો, પણ દેશી ગોળથી થશે શું, તો કે સીંગપાક છે તેનો કલર છે તે થોડો ડાર્ક થઈ જશે. તો તેના માટે આપણે અહીં કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરીશું. તેનાથી સીંગપાક છે તે એકદમ સફેદ, જેવો ખાંડનો બનાવીએ છીએ સીંગપાક સેમ એવો જ બનશે દેખાવમાં. એટલા માટે બને તો કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કરવો. તો એટલા માટે મેં કોલ્હાપુરી ગોળનો ઉપયોગ કર્યો છે. અને એક ટીપ આપું તો જ્યારે તમે મિક્સર જારમાં સિંગદાણાનો ભૂક્કો કરો છો તો સિંગદાણામાંથી તેલ છૂટવાના લીધે ભૂક્કામાં ગાંઠા થઈ જાય છે. તો એ ના થાય તેના માટે મિક્સર જારને પલ્સ ફોર્મમાં ચલાવી, એટલે કે ઓન ઓફ કરીને ચલાવવું, જેથી કરીને ભૂક્કો ના થાય. તો અહીં ગોળ ઓગળી ગયો છે અને જેવો ગોળ ઓગળશે કે તરત ઉપર આ રીતે બબલ્સ આવવા માંડશે. તેનો મતલબ એવો છે કે ગોળ છે તે સારી રીતે ઓગળી ગયો છે. હવે આપણે પાઈ નથી લેવાની. તો તેના માટે ગોળ ઓગળે તો તરત જ જે દોઢ વાટકો સિંગદાણાનો ભૂક્કો છે તે ફટાફટ આપણે એડ કરી દઈએ. તો જ્યારે પણ તમે શિયાળામાં સીંગપાક અથવા તો કોઈપણ ચીક્કી બનાવો તો આવી નાની નાની બાબતોનું ધ્યાન રાખી અને સીંગપાક અને ચીક્કી બનાવશો તો પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી અને ફ્લેવરવાળી ચીક્કી અને સીંગપાક રેડી થશે. તો આવી ઝીણી ઝીણી બાબતોની હું તમને વચ્ચે વચ્ચે ટિપ્સ આપતી રહીશ. તો અહીં સિંગનો ભૂક્કો એડ થઈ ગયા બાદ આપણે ફટાફટ હલાવી અને ગોળની સાથે મિક્સ કરી લઈશું. જ્યારે પણ તમે આ સીંગપાક બનાવો ત્યારે ગેસની ફ્લેમ લો રાખવી. તો અહીં આપણે સિંગદાણાનો ભૂક્કો અને ગોળને મિક્સ કરી લીધા. જોઈ શકો છો, એકદમ સફેદ કલર આવ્યો છે. જે રીતે આપણે ખાંડમાં બનાવીએ છીએ અને કલર આવે છે સેમ એ જ કલર આવ્યો છે અને કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે.
તો અહીં આપણે આ મિશ્રણ બનાવી અને રેડી કરી લીધું. હવે શેપ આપવા માટે આપણે એક નાની પ્લેટને ઓઇલ વડે ગ્રીસ કરી લઈએ. જ્યારે પણ તમે સીંગપાક અથવા તો કોઈપણ ચીક્કી બનાવો તો પ્લેટને ઓઇલ વડે જ ગ્રીસ કરવી, કેમ કે શિયાળાના લીધે ઘી વડે ગ્રીસ કરશો તો ચીક્કીને શેપ આપતા સમયે થોડો પ્રોબ્લેમ થશે અને પ્લેટમાંથી ઉખડતા સમયે પણ પ્રોબ્લેમ થશે અને પ્રોપર શેપ નહીં આવે, કેમ કે ઘી છે તે જામી જશે પ્લેટમાં. એટલા માટે ઓઇલ વડે ગ્રીસને કરવી થાળીને. અને હવે સ્પેચ્યુલા અથવા તો ચમચાની મદદથી આપણે સ્પ્રેડ કરી લઈએ આ મિશ્રણને. ત્યારબાદ એક વાટકી અથવા તો વાટકાના તળિયે થોડું તેલ લગાવી અને ઉપરની સપાટી છે તેને લીસી કરી લઈએ અને આ મિશ્રણને એકદમ સારી રીતે પ્લેટમાં આપણે સ્પ્રેડ કરી દઈએ. તો સીંગપાક છે તેના જે પીસીસ હોય છે તે થોડા જાડા હોય છે, એટલા માટે મેં અહીં નાની પ્લેટ લીધી છે. જો તમને પતલી ઢેફલી પસંદ હોય, બરફી પસંદ હોય સિંગપાકની, તો તમે મોટી પ્લેટ લઈ અને તેમાં પણ આ મિશ્રણને છે તે સ્પ્રેડ કરી શકો છો. તો અહીં આપણે એકદમ સારી રીતે મિશ્રણને સ્પ્રેડ કરી લીધું. હવે ચાકુની મદદથી આ મિશ્રણ ગરમ છે તો ઉપર નિશાન લગાવી લઈએ. તમારે આ સિંગપાકને જે શેપ આપવો હોય એ શેપના ઉપર આપણે નિશાન લગાવી લઈશું. તો હું અત્યારે સ્ક્વેર શેપ આપી રહી છું. જનરલી સીંગપાક સ્ક્વેર પીસીસમાં જ હોય છે. તો આપણે ગરમા ગરમ સિંગપાકની ઉપર નિશાન લગાવી લઈએ. ચાકુથી નિશાન લગાવી લીધા બાદ આપણે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો અહીં મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે કટરની મદદથી આ બધા પીસીસને કાઢી લઈએ. જનરલી ચાકુની મદદથી આપણે સિંગપાકને પ્લેટમાંથી કાઢીએ તો થોડો વધુ સમય લે છે, પણ જો આપણે કટરનો ઉપયોગ કરી અને સિંગપાકને શેપ આપી અને પ્લેટમાંથી કાઢશું તો ગણતરીની મિનિટોમાં સીંગપાક નીકળી જશે. વધુ મહેનત પણ નહીં લાગે અને ઓછી મહેનતમાં નીકળી જશે. તો અહીં કટ લગાવી લીધા બાદ આપણે પીસીસને કાઢી લઈએ અને તમને બતાવું તો આટલી થિકનેસની સાથે મેં આ સિંગપાકના પીસીસ કર્યા છે અને જે રીતે આપણે ખાંડમાં સીંગ પાક બનાવી અને કલર આવે છે સેમ એવો જ કલર આવ્યો છે અને ટેસ્ટ પણ સેમ છે. તો સર્વ કરી લઈએ. તો આજે મેં તમને અહીં એકદમ ઇઝી વેમાં સિંગપાકનું Healthy વર્ઝનની રેસિપી જણાવી દીધી, જે છે ગોળમાં બનેલો સીંગપાક. તો હવે રાહ શેની જુઓ છો? આ શિયાળામાં આ સિંગપાકને ગોળમાં બનાવી અને ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ સિંગપાકની રેસિપી તમને કેવી લાગી. જો આવા બીજા Healthy રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, જેમાં ઉત્તરાયણ સ્પેશિયલ ખીચડો જે તમે એકવાર બનાવશો તો આખા શિયાળામાં રોજે બનાવીને ખાશો, એટલો ટેસ્ટી બને છે. અને માવા ચીક્કી, ડ્રાયફ્રૂટ ચીક્કી, ગિરનારી કાવો, આવા તો ઘણા બધા મેં વિન્ટર સ્પેશિયલ Healthy રેસિપીના વિડીયોઝ પોસ્ટ કર્યા છે. તો આજે જ જઈને પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને વિન્ટર સ્પેશિયલ અને સ્પેશિયલી Healthy રેસિપીના વીડિયો એકદમ ઇઝી વેમાં મળી રહે. આવા બીજા વિન્ટર સ્પેશિયલ અને Healthy રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.